ખેડા જિલ્લાના Nadiad માં આવેલી વિશ્વ પ્રસિદ્ધ ધર્મસિંહ દેસાઈ યુનિવર્સિટી ખાતે ચોવીસમો પદવીદાન સમારંભ મુખ્ય મહેમાન મેઘમણી ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝના C M B Jayantibhai Patel, vice chancellor doctor H M Desai, સંસ્થાના પ્રમુખ કુશલભાઈ દેસાઈની અધ્યક્ષતામાં યોજાયો. પદવીદાન સમારોહમાં ઉપસ્થિત મહેમાનોના હસ્તે વિવિધ ફેકલ્ટીના કુલ એક હજાર છસો ને ચુમ્માલીસ વિદ્યાર્થીઓને પદવી એનાયત થઈ હતી, જેની વિગત રજિસ્ટ્રાર પ્રોફેસર એમ આર ભાવસારે કરી હતી. સત્તર પીએચડી, બસો અઢાર પીજી વિદ્યાર્થીઓ, તેરસો ત્રેસઠ યુજી વિદ્યાર્થીઓ, જ્યારે વિવિધ બ્રાન્ચોમાં પ્રથમ ક્રમાંક મેળવનાર અડતાલીસ વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ એનાયત થયા હતા. દીક્ષાંત સમારોહમાં જયંતિભાઈ પટેલે વિદ્યાર્થીઓને તેમના ભાવિ જીવનની શુભેચ્છાઓ સાથે ભાવિ જીવનનું એક વિઝન તૈયાર કરવું અને તેને પ્રાપ્ત કરવા પ્રયત્ન કરવા જણાવ્યું હતું. યુનિવર્સિટીના કુલપતિ પદ્મશ્રી ડોક્ટર એચ એમ દેસાઈએ સ્વાગત કરી યુનિવર્સિટીની પ્રગતિનો ચિતાર આપ્યો હતો. આ પ્રસંગે ભૂતપૂર્વ કેન્દ્રીય મંત્રી દિનશા પટેલ સહિત વિદ્યાર્થીઓ, વાલીઓ, શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ નરેન્દ્ર કુમાર વિનુભાઈ ચૌહાણ. મેં Doctor of Philosophy Electronics and કમ્યુનિકેશનમાં complete કરી. મારું ટાઇટલ હતું Novel Spectrum Sensing Technique in Cognitive Radio with Noise Uncertainty. મારી વાત કરું તો બે હજાર નવથી હું આ સંસ્થા સાથે સંકળાયેલો છું અને આ સંસ્થાએ દરેક રિસર્ચ પેપર પબ્લિકેશન કરવામાં, દરેક કોન્ફરન્સમાં ફાઇનાન્શિયલી પણ સપોર્ટ કરેલ છે. અને આવનારા વિદ્યાર્થીઓ અને કરંટ વિદ્યાર્થીઓને એક જ સૂચન આપીશ કે આ સંસ્થા તમારું સપનું પૂરું પાડી રહી છે. ગમે ત્યારે બીટેકમાં નહીં તો એમટેકમાં, છેલ્લે પીએચડીમાં પણ સપનું પૂરું પાડે છે. એટલે આ સંસ્થા આખા ગુજરાતમાં નહીં પણ આખા ભારતમાં નંબર વન હું કહી શકું.
તમે અત્યારે શેમાં અભ્યાસ કર્યો અને બીજા વિદ્યાર્થીઓમાં શું પ્રેરણારૂપ બનશો?
મેં અત્યારે કોગ્નિટિવ રેડિયો સ્પેક્ટ્રમ સેન્સિંગ, એટલે electronics and communication side, wireless કમ્યુનિકેશનમાં એક ફિલ્ડ આવે છે, એમાં અભ્યાસ કર્યો. અને બીજા વિદ્યાર્થીઓને હું એવું કહીશ કે આપણી ટેકનોલોજી એટલે એન્જિનિયરિંગ બ્રાન્ચ એ એકદમ નવું, દરરોજનું નવું નવું આવી રહ્યું છે જીવનમાં, તો એ કંઈકનું કંઈક નવું શીખવા મળે છે. તો દરેક દરેક વસ્તુમાંથી, દરેક સર્કિટમાંથી, દરેક નોવેલમાંથી, દરેક રિસર્ચ પેપરમાંથી કાંઈકનું કાંઈક નવું શીખવા મળે છે. એટલે કન્ટિન્યુઅસ લર્નિંગ અને કન્ટિન્યુઅસ ઇવોલ્યુશન જરૂરી છે અને એ આખા જીવનમાં તમને કામમાં આવશે જ.
વિદ્યાર્થીઓને મેં મારા પ્રવચનમાં વાત કરી કે અત્યારે India is changing very fast. India is going to be third largest economy in within five years. તો પાંચ વર્ષમાં જો થર્ડ લાર્જેસ્ટ ઇકોનોમી બનવાનું હોય તો ઇન્ડિયામાં ઓપોર્ચ્યુનિટી કેટલી કેટલી છે? આજે આપણે શાકભાજી લેવા જઈએ તો પણ ડિજિટલ પેમેન્ટથી થાય છે, દૂધ લેવા જઈએ તો પણ ડિજિટલ પેમેન્ટથી થાય છે. અને એટલું બધું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્ડિયાનું અત્યારે વધી રહ્યું છે, એરપોર્ટ હોય, બુલેટ ટ્રેન હોય કે બ્રિજીસ હોય, તો એ બધામાં પણ ઘણા એન્જિનિયર્સ, ઘણા મેન પાવર્સની જરૂર પડશે. અને તમે સિરેમિક્સ ઇન્ડસ્ટ્રીનો દાખલો પણ મેં આપ્યો કે એન્ટરપ્રિનર થવું હોય તો બધા દસ દસ જણ ભેગા થજો, થોડી થોડી કેપિટલ ભેગી લાવી અને સ્મોલ સ્કેલથી ચાલુ કરશો તો એક કરોડ બનાવવા અઘરો છે, પણ એક કરોડથી દસ કરોડ બનાવવા ઇઝી છે અને દસ કરોડથી સો કરોડ બનાવવા ઇઝી છે. એટલે ખાસ તો ખાસ મહેનત, હાર્ડ વર્ક કરવાનું અને તમે ડીડીયુ યુનિવર્સિટીમાંથી જે કલ્ચર લઈને જાઓ છો, જે ઇકોસિસ્ટમ અહીં હતી, એને એની સ્મેલ દુનિયામાં ફેલાવો. અને આજે વર્લ્ડના ઘણા સીઈઓ ઇન્ડિયન છે, તો હું એવું ઈચ્છું કે આ ડીડીયુ યુનિવર્સિટીના ઘણા પ્રોફેશનલ આઈએએસ થાય, સીઈઓ થાય, એન્ટરપ્રિનર થાય. એટલા માટેનું મેં મેસેજને મારી વાર્તા પણ કરી છે એઝ એ એન્ટરપ્રિનર કે મેં શૂન્યમાંથી સર્જન કરીને આજે અમે દસ હજાર કરોડ ટર્નઓવર કઈ રીતે પહોંચ્યા અને અમને કેટલી નિષ્ફળતાઓ મળી, છતાં પણ અમે હિંમત હાર્યા નહોતા.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven Science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we studied it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.